એસોસિએશનના પ્રમુખની પસંદગીની ચર્ચા માટે આ બેઠક હતી. વાસણ આહીરના પુત્ર અને પ્રદ્યુમનસિંહ જાડેજા વચ્ચે બબાલ થઈ. બેઠકમાં ઉગ્ર ચર્ચા બાદ વાતાવરણ તંગ બનતા ધક્કામુક્કી થઈ. ધક્કામુક્કીમાં એક ટ્રક માલિક અને પોલીસ જવાનને ઈજા પહોંચી. પહેલેથી જ હાજર પોલીસે વચ્ચે પડી આખો મામલો શાંત પાડ્યો. મહત્વનું છે કે કુકમા ખાતે કચ્છ જિલ્લા ટ્રક ટ્રાન્સપોર્ટ એસોસિએશનના પ્રમુખની પસંદગી માટે બેઠક થઈ. આ બેઠકમાં પ્રમુખની પસંદગી માટે ચર્ચા થવાની હતી. હાલ ગુજરાત ટ્રાન્સપોર્ટ એસોસિએશનના પ્રમુખ વાસણ આહીરના પુત્ર નવઘણ આહીર પ્રમુખ છે. ત્યારે આ બેઠકમાં નવા પ્રમુખ માટેની ચર્ચાઓ થવાની હતી. બેઠકમાં નવઘણ આહીર અને તેમના સમર્થકો હાજર હતા, તો બીજી બાજુ પ્રદ્યુમનસિંહ જાડેજાને પરિવારજનો હાજર હતા. ત્યારે બેઠકમાં થોડી વાર માટે ઉગ્ર ચર્ચા બાદ મામલો બીચક્યો, જેની વચ્ચે પ્રદ્યુમનસિંહ જાડેજાએ નવઘણ આહીરના હાથમાંથી માઇક ઝૂંટવી લેતા જ સમર્થકો ગુસ્સે ભરાયા. હાજર લોકો વચ્ચે ધક્કામુક્કી થઈ. પહેલાથી બંને જૂથ સામસામે હોવાથી નવા જૂનીના એંધાણ હતા, જેથી અગમચેતીના ભાગરૂપે પોલીસ પણ ત્યાં હાજર હતી. બેઠક વચ્ચે પ્રમુખ પસંદગીનો મામલો બીચકાતા જ પોલીસ વચ્ચે પડી. સમર્થકો વચ્ચે ચાલી રહેલી ખેંચતાણ બંધ કરવા માટે હળવો બળપ્રયોગ પણ થયો. ત્યારે ખેંચતાણ ધક્કામુક્કીમાં એક પોલીસ જવાન સહિત એક ટ્રક ચાલકને પણ ઈજા પહોંચી છે.
એને સાત ત્રણ વર્ષે દર ત્રણ વર્ષે આપણે મિટિંગ બોલાવવાની હોય અને પ્રમુખ રિન્યુ થાય, તો છેલ્લા સાત વર્ષથી કોઈ દિવસ મિટિંગ બોલાવેલી નથી. એકે કોઈ કારોબારી મિટિંગ નહીં, કાંઈ કરતા કોઈ હિસાબ કિતાબ નહીં, કાંઈ. એનામાં ટ્રક માલિકો બધાને રોષ હતો. તો અત્યારે એમનાથી જે નવઘણભાઈ આહિર હતા પ્રમુખ, એનો સખત વિરોધ છે. તો આજ મિટિંગ બોલાવી હતી, એને બધા આવ્યા. એનામાં આવ્યા ભેગા જ એમને કોઈ વાત કર્યા વગર ડાયરેક્ટ એમના જે અમુક લોકો જે ખાસ હોય એ ટ્રક માલિકે નથી, આનામાં લગભગ તો બધા ભાડાતું માણસો થઈ ગયા છે, એને જાહેરાત કરી તો પ્રમુખ એમને, એટલે બધા વિરોધ કરે, ભાઈ અમે આની સંમત નથી. તો પછી શાંતિથી બધાને બેસાડ્યા, એ લોકો માન્યા નહીં. એટલે હવે અમે અમારો પ્રમુખ અલગ અલગનો બનાવ્યો.
આ પાંચ હજાર લોકોની ટ્રકોની રોજગારીનો પ્રશ્ન છે, પણ આગામી સમયમાં પણ ઘણો બધો વિકાસ કરવાનો બાકી છે અને હજી પણ કરતા રહેશું. એટલે જે કાંઈ તંત્ર ચાલ્યું એ ખૂબ સારું ચાલ્યું છે. ધારાસભ્યશ્રીને પોતાની ગરિમા જાળવવી જોઈએ. અહીંયા બધાએ સર્વ ટ્રક માલિક છે, એટલે મેં પહેલા જ કીધું, વિઘ્ન સંતોષીઓ બિન આમંત્રિત હતા. છાપામાં ક્લિયર કટ હતું કે ભાઈ ટ્રક માલિકોને, સાંપ્રત સમયના ટ્રક માલિકોને આમંત્રણ છે. કોઈ અહીંયા હોદ્દાને રૂએ આવે, આ કોઈ રાજકીય અખાડો નથી.
આગળ થોડાક બેઠા હતા અને થોડાક કોકની ઉસાતુસી થઈ હશે, એમાં હું મુકાવા ગયો હતો તો પોલીસ વાળા દમન કરતા હતા. એમાં મને કોક સાઈડમાં ગોહિલ સાહેબ ગોહિલ લખેલો હતો, એટલે ગોહિલ સાહેબ હતા કોક, એનો મને અહીંયા દંડો લાગ્યો છે અને એક હાથમાં જરાક થોડોક તબ્યો છે. અને આવા પોલીસ વાળા ખોટો દમન કરે ગાડીવાળા માથે આવી મિટિંગમાં તો એ કેમ ચાલે એમ?
અમદાવાદમાં બીઆરટીએસ ડ્રાઈવરની ઘોર બેદરકારી સામે આવી. ડ્રાઇવિંગ